મિત્રો, ખાનદાનીનો ખરો અર્થ સાબરકાઠાના એક ગામની વાત છે, જ્યાં એક સારો પરિવાર રહેતો હતો. પરિવારના મોભી વિઠ્ઠલદાદા ભલે જમીનદાર નહોતા, પણ તેમના સિદ્ધાંતો અને પ્રામાણિકતાની દોલત આખા વિસ્તારમાં વખણાતી હતી. તેમને બે પુત્રો હતા, મોટો અક્ષય અને નાનો અનિલ. વિઠ્ઠલદાદા પાસે એક જૂની લાકડાની તિજોરી હતી, જે વર્ષોથી બંધ હતી. આ તિજોરી ખોલવાની એક જ ચાવી હતી, ચાંદીની ચાવી, જે વિઠ્ઠલદાદા હંમેશા પોતાના ખિસ્સામાં રાખતા. દાદા કહેતા, આ તિજોરીમાં આપણા ખાનદાનનો સાચો વારસો છે. અક્ષય, મોટો પુત્ર, શહેરમાં કન્સ્ટ્રક્શન બિઝનેસમાં ખૂબ સફળ થયો હતો અને ગામમાં હવે ભાગ્યે જ આવતો. અનિલ, નાનો પુત્ર, ભલે ઓછું ભણેલો, પણ ગામમાં રહીને દાદાની સેવા કરતો અને નાની દુકાન ચલાવીને સંતોષી જીવન જીવતો. વિઠ્ઠલદાદા અચાનક બીમાર પડ્યા. તેમની અંતિમ ઘડીઓ નજીક આવતા અક્ષય અને અનિલ બંને ગામડે ભેગા થયા. અક્ષયનો હેતુ માત્ર દાદાના સ્વાસ્થ્ય પૂરતો નહોતો. તેને પેલી તિજોરી અને તેની અંદરનો ખજાનો જોઈતો હતો. તેને ખાતરી હતી કે દાદાએ તેમાં સોના, ચાંદી કે કિંમતી દસ્તાવેજો સંતાડ્યા હશે, જે તેના શહેરી બિઝનેસને આગળ વધારવા માટે ખૂબ કામ લાગશે. દાદાએ અંતિમ શ્વાસ લેતા પહેલા ધ્રૂજતા હાથે ચાંદીની ચાવી અનિલના હાથમાં મૂકી અને ધીમા અવાજે કહ્યું, અનિલ, તું પ્રામાણિક છે. આ ચાવીનો સાચો ઉપયોગ કરજે. દાદાના ગયા પછી તરત જ અક્ષયે અનિલ પાસે ચાવી માગી. હું મોટો છું અને હું તિજોરી સંભાળીશ. વળી તારે ગામ ગામડાના માણસોને આ કિંમતી વારસાની શી જરૂર છે? અનિલે શાંતિથી જવાબ આપ્યો, દાદાએ મને આપી છે એટલે હું એમની આજ્ઞાનું પાલન કરીશ. જો તિજોરીમાંથી કિંમતી ધન નીકળશે તો હું વહેંચીશ, પણ ચાવી તો હું જ રાખીશ. અને આને કારણે બંને ભાઈઓ વચ્ચે મોટો ઝઘડો થયો. ગામમાં પણ પરિવારના ભાગલા પડ્યાની વાતો થવા લાગી. ઝઘડાના પાંચ દિવસ પછી અક્ષય અને અનિલને ગામના પંચે નક્કી કરેલા દિવસે તિજોરી ખોલવા માટે ભેગા થવું પડ્યું. ગામના આગેવાનો અને પરિવારના સભ્યોની હાજરીમાં અનિલે ભારે હૈયે ચાંદીની ચાવી તિજોરીના તાળામાં નાખી અને ધીમેથી તેને ખોલી. તિજોરી ખોલતા જ બધાની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. તિજોરીની અંદર સોનું, ચાંદી કે રોકડ કંઈ જ નહોતું. તેમાં ફક્ત આટલી વસ્તુઓ હતી. દાદાના જૂના ચંપલની જોડી, નાની ફાટેલી ચોપડી જેમાં દાદાના હાથે લખાયેલા હિસાબ હતા. ક્યારે કોને મદદ કરી, કોનું દેવું માફ કર્યું, કોને ક્યારે આશરો આપ્યો. એક તાંબાની પ્લેટ જેના પર માત્ર એક વાક્ય કોતરેલું હતું: સાચી સંપત્તિ હૃદયમાં હોય છે, તિજોરીમાં નહીં. અક્ષયનો ચહેરો ગુસ્સા અને હતાશાથી લાલ થઈ ગયો. આ શું મજાક છે? આ ફાલતુ વસ્તુઓ માટે આટલો મોટો ઝઘડો? દાદાએ આપણને છેતર્યા. અક્ષયે ગુસ્સામાં આવીને તિજોરીને જોરદાર લાત મારી અને તે જૂની લાકડાની તિજોરીનો એક ખૂણો તૂટી ગયો. તિજોરી તૂટી અને તેમાંથી એક નાનકડી ડબ્બી બહાર પડી. બધાની નજર તે ડબ્બી પર ગઈ. અનિલે ધીમેથી તે ઉપાડી અને ખોલી. ડબ્બીની અંદર પાંચ કિંમતી હીરા હતા. આ જોઈને અક્ષયની આંખોમાં લાલચ આવી ગઈ. તે ડબ્બી ઝૂંટવવા આગળ વધ્યો, પણ અનિલ પાછળ હટ્યો. ત્યાં જ ગામના સૌથી વૃદ્ધ અને વિઠ્ઠલદાદાના મિત્ર શંકરકાકા આગળ આવ્યા. તેમણે કહ્યું, અક્ષય, તારા દાદા તને છેતરવા નહોતા માગતા. આ હીરા તેમણે વર્ષો પહેલાં મહેનત કરીને કમાયા હતા. પણ તેમણે મને કહ્યું હતું કે આ હીરા ત્યારે જ બહાર કાઢવા જ્યારે મારા પુત્રો સાબિત કરે કે તેઓ આ સંપત્તિ સંભાળવાને લાયક છે. શંકરકાકાએ અનિલ તરફ જોઈને કહ્યું, અનિલ, તું નિરાશ થઈને પણ દાદાના સિદ્ધાંતોનું પાલન કરતો રહ્યો અને તેમની આપેલી વસ્તુઓનું માન જાળવ્યું તે સાબિત કર્યું કહ્યું કે તારામાં લાગણીની ખાનદાની છે. પછી તેમણે અક્ષય તરફ જોઈને દુઃખ સાથે કહ્યું, અક્ષય, તે તો ધનની લાલચમાં તિજોરી જ તોડી નાખી. તે સાબિત કર્યું કે તારા માટે સંબંધો કરતાં પૈસા વધારે કિંમતી છે. તારા દાદાની વાત સાચી પડી. તેમનો વારસો તિજોરીમાં નહીં, પણ ચાવી સોંપનારના વિશ્વાસમાં હતો. અક્ષય શરમથી પાણી પાણી થઈ ગયો. તેને પોતાની ભૂલ સમજાઈ. તે અનિલના પગે પડી ગયો અને માફી માગી, ભાઈ, મને માફ કર. મારી લાલચે મને આંધળો બનાવી દીધો. મને હવે આ હીરા નથી જોઈતા. દાદાનો સાચો વારસો તો તારા પ્રામાણિકતાના મૂલ્યોમાં છે. અનિલે હીરાની ડબ્બી અક્ષયને આપી, પણ અક્ષયે લેવાની ના પાડી. છેવટે બંને ભાઈઓએ મળીને નક્કી કર્યું કે તેઓ આ પાંચ હીરા વેચી દેશે અને તેમાંથી મળેલા ધનથી ગામમાં એક વિઠ્ઠલદાદાના નામે પ્રામાણિકતા અને સદભાવનાનો ગ્રંથાલય બનાવશે. અક્ષયે શહેરનો પોતાનો બિઝનેસ છોડ્યો નહીં, પણ તે દર મહિને ગામ આવવા લાગ્યો અને પોતાના ભાઈ તથા ગામના લોકોની મદદ કરવા લાગ્યો. ચાંદીની ચાવી હવે તિજોરીમાં બંધ નહોતી, પણ અનિલના ગળામાં હતી, જે પારિવારિક વિશ્વાસ અને ખાનદાનીનું અખંડ પ્રતીક બની રહી. મિત્રો, આ વાર્તામાં દાદાની ચાંદીની ચાવીએ સાચો વારસો પૈસા કે સોનામાં નહીં, પણ સંબંધો અને પ્રામાણિકતા મૂલ્યોમાં રહેલો છે તે સાબિત કર્યું. મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક અને કોમેન્ટ જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.